ગરમા ગરમ દાળ ભાત, દાળ ભાતની મોજ સતનામ લોજમાં ગરમા ગરમ દાળ ભાત જમી રહ્યા છે ગ્રંથભાઈ. અત્યારે આપ જોઈ શકો છો Solankigranth ગરમા ગરમ દાળ ભાત ખાઈ રહ્યો છે, સાથે સંભારો પણ છે. આની સાથે મોબાઈલ કમ્પલસરી એને તો જોવે જ. આપ જુઓ, દાળ ભાત ખાતો ખાતો છાશ પીવા મળે છે અને છાશની સાથે પાછો આગળ દાળ ભાત જમશે. દાળ ભાત જમતા જમતા બાજુમાં મોબાઈલ પણ છે. મોબાઈલ લઈને જ જમવાનું, જ્યાં સુધી મોબાઈલ ન મળે ત્યાં સુધી ભાઈ જમતા નથી. આવી એમને રાજા શાહી છે. તો આપ જોઈ શકો છો, જમીને પેટ ભરાઈ ગયું. હવે બેઠો છે એમની થાળી લઈને ચોકડીમાં થાળી ધોવા માટે. તો જુઓ કેટલા એના સંસ્કાર, કેટલી એની આવડત અને કેટલા એના સરસ ગુણ. કારણ કે જમવા બેઠો ત્યારે કોઈને કીધું નહીં, એમની હાથે એણે થાળી લઈ લીધી, રોટલી, દાળ ભાત, છાશ બધું, અને જમ્યા પછી ઊભો થઈ અને થાળી પણ હાથે જ ધોઈ નાખે છે. આટલી સમજણ આટલા છોકરામાં હોય તો સમજવાનું કે એમના મા બાપના સદગુણ એમાં આવ્યા છે. તો જુઓ મિત્રો, જમ્યા પછી ગ્રંથ સોલંકી એમની થાળી ધોતા આપણને નજર આવી રહ્યો છે. આ છે ચોકડી અને ચોકડીમાં બેઠી અને થાળી ધોઈ રહ્યો છે. એ પણ આમનામ સાધારણ પાણીથી નહીં, સાબુ અને બ્રશ વાળો લઈ અને આપ જોઈ શકો છો ધોયો છે. તો જમ્યા પછી થાળી આપણે પોતાને ધોવી એવું આપણે આગ્રહ રાખવો. આપણે કોઈ પણ તીર્થધામ તીર્થધામે જઈએ તો આપણે કેમ પ્રસાદ ગ્રહણ કર્યા પછી આપણું વાસણ આપણે ખુદ જ સાફ કરવી, એમ ગ્રંથભાઈ સોલંકી જમ્યા પછી એમનું થાળી વાટકો એમને હાથે જ ધોયો છે. તો જો મિત્રો, હવે ગ્રંથભાઈએ જમી લીધું છે, હવે આવ્યો છે પાછો બાકડે. તો જો દોસ્તો, જમ્યા પછી બાકડો પણ એમને સાફ કરી નાખ્યો છે. તો ચાલો આપણે એમની પાસે જાણવી શું શું એ જમ્યો.
દાળ ભાત, શાક, રોટલી,
હમ હમ હમ
છાશ, છાશ,
હમ હમ હમ
દાળ ભાત, સંભારો, છાશ, રોટલી.
તો ભાઈએ પેટ ભરીને જમી લીધું. હવે એમના મોટા બેન એટલે કે અવિનાશી જમવા બેસે છે. તો જુઓ મિત્રો, સાથે સાથે અવિનાશી પણ જમવા બેસી ગઈ છે અને એ પણ એમની ડીશ ખુદ જ લઈને આવી છે. તો જમવામાં લીધી છે ગરમા ગરમ ઘીમાં ચોપડેલી ઘઉંની રોટલી અને ચટાકેદાર મસાલેદાર વટાણા બટેટાનું શાક. શાક પણ આપ જોઈ શકો છો, કેવું સુંદર લાલ અને ચટાકેદાર દેખાઈ રહ્યું છે. આમાં છાશ એમણે લીધી નહોતી, તો મેં એને સજેશન કર્યું કે જા ઠંડી છાશ લઈ લે, તો એ છાશ ભરવા ઊભી થઈ. તો આપ જોઈ શકો છો ગર ઠંડા ઠંડી છાશ પણ એણે લઈ લીધી છે. હવે એ બેસશે જમવા. છાશમાં બરફ નાખી અને ઠંડી અને ગરમા ગરમ ઘઉંની રોટલી ઘીમાં ચોપડેલી અને વટાણા બટેટાનું સબ્જી. તો હવે ગ્રંથભાઈ અગરબત્તી કરવા માટે આવ્યા છે. સત પરમ પિતા પરમેશ્વર સદગુરુ શ્રી પ્રકાશ મુનિનામ સાહેબ પાય લાગુ બંદગી સાહેબ, સાહેબ બંદગી સાહેબ, સદગુરુ કબીર સાહેબની જય. તો સત સોલંકી ગ્રંથભાઈ અગરબત્તી કરી રહ્યા છે. દરરોજ બપોરે સાંજે જમે હાથે રોજ સવારે અને સાંજે અગરબત્તી પણ કરે છે, સાથે ભગવાન પાસે સદગુરુ સાહેબ પાસે પ્રાર્થના કરે છે. તો જો એમની અગરબત્તી કરવાની સ્ટાઇલ ખૂબ જ સરસ રીતે સારી રીતે ભગવાનને પ્રાર્થના કરે છે અને અગરબત્તી કરે છે. આપણે એને ગમે એટલું સમજાવી પણ એની અગરબત્તી કરવાની સ્ટાઇલ ફરતી નથી. આમ જ તે સદગુરુ કબીર સાહેબ પ્રકાશ મુનિરામ સાહેબને રાજી કરી પ્રાર્થના કરી આશીર્વાદ લઈને બસ આ વીડિયો.